નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, જ્યાં સુધી ભરોસો હોય ને ત્યાં સુધી ખોટી વાત પણ સાચી લાગે, અને એકવાર જો તમારો ભરોસો તૂટી જાય ને તો સાચી વાત પણ ખોટી લાગે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની આ નવી રેસીપી. મિત્રો, દિવાળીના તહેવારો ચાલી રહ્યા છે અને આ તહેવારમાં ઠાકોરજીના અન્નકોટમાં ધરાતા એક સરસ મજાના પ્રસાદની રજૂઆત કરવા જઈ રહ્યા છીએ, જે છે ઠાકોરજીની પ્રિય મઠડી, જે એકદમ સરળ રીતે કેવી રીતે બને છે એ તો પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી, ઠાકોરજીની પ્રિય મઠડી. કૃષ્ણ પારો.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
ઠાકોરજીની મઠડીની તૈયારી થઈ ગઈ છે.
હા, મઠડીની તૈયારી થઈ ગઈ છે. જો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરીને રાખ્યા છે. પછી આપણે સ્ટાર્ટ કરીએ. આ છે ને ઘઉંનો કરકરો લોટ લીધો છે.
બરોબર.
લાપસી લાડવામાં હોય એ 2 વાટકી ઘઉંનો કરકરો લોટ છે ને સામે 2 વાટકી ખાંડ આવશે ને એમાં 2 ચમચી ઝીણો રવો લેવાનો છે, બારીક આવે ને સાવ ઈ જ લેવાનો છે. ને અડધી વાટકી ઘી આવશે ને દૂધ આવશે ને આ છે કેસર એલચી. આપણે છે ને સૌથી સહેલી ને સરળ રીતે મઠડી બનાવવાની બતાવશું આપણે. ને થાય છે બહુ મસ્ત રીતે, એટલા માટે ચાલો હવે પહેલાં સ્ટાર્ટ કરી દઈ. દૂધ છે ને સેજ સતપ કરવાનું છે, બહુ ગરમ નથી કરવાનું, સેજ આપણો હાથ દાજે ને એટલું જ કરવાનું છે લોટ બાંધવા માટે. ચાલો આપણે હવે પહેલાં મઠડી માટે લોટ તૈયાર કરી લેશું. આવી ગયો રવો. આપણે આ ઘીનું મોણ એડ કરવાનું છે ને ઘી આવું પીગળેલું જ લેવાનું છે. બધા લોટમાં મોણ આવી જાય ને એમ સરસ વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. આવું જો આવું એકદમ મુઠ્ઠી પડતું જોઈએ, 1-2 ચમચી વધારે ઓછું થઈ શકે માપ પ્રમાણે થોડુંક. આપણે આ દૂધ સતપ કર્યું છે ને એ થોડું થોડું એડ કરી ને મીડિયમ લોટ બાંધવાનો છે. બહુ કઠણ નહીં બાંધવાનો અને ઢીલોય નહીં બાંધવાનો. જાડો લોટ હોય ને એ આપણું ઘી ને દૂધ જેમ પીવે ને એમ સરસ થાય આપણી મઠડી. જો આવો લોટ બાંધવાનો છે આપણો. આપણે અડધી વાટકી દૂધ લીધું હતું ને એટલું આટલા માપ પ્રમાણે જોઈ જશે.
ઓકે.
એટલે આપણો લોટ માપનો બંધાશે. હવે આ લોટને આપણે રેસ્ટ નથી આપવાનો, આપણે પહેલાં મઠડી તૈયાર કરી લેશું.
પાટલો વેલણ લેતી આવું. આ રીતે આપણે છે ને મોટો રોટલો વણી લેશું. થોડુંક થીક રાખવાનું છે આ, એટલે સરસ આપણી સોફ્ટ થાય મઠડી. બહુ પતલી હોય ને તો પછી ચવડ લાગે. આ રીતે દૂધથી લોટ બાંધીને કરીએ ને એ જ પ્રસાદ. જો આટલી થીક રાખવાની છે. અત્યારે આપણે આ ગ્લાસ લઈ લીધો છે. જો છે થિકનેસ. હવે આ રીતે એમાં કાંટા ચમચીથી હોલ પાડી દેવાનો, એટલે અંદર સુધી આપણું ઘીમાં ફ્રાય કરવાની છે. ઘી જાય ને સરસ આપણી તરે મઠડી. આ લોટ છે ને ઢાંકીને જ રાખવાનો, નકર ડ્રાય તરત થઈ જાય. ચાલો, મઠડી આપણી વણાઈ ગઈ છે. હવે આપણે આને ફ્રાય કરી લેશું. ચાલો, આપણું ઘી ગરમ થઈ ગયું છે. ઘી છે ને આમ નોર્મલ જ ગરમ થવા દેવાનું, બહુ એકદમ ધુવાડા બંધ નથી કરવાનું. ને પછી હાવ સ્લો ગેસ ઉપર આપણે આ તરવાની છે મઠડી આપણી. એમાં સમય એટલી એડ કરવાની છે. આવી રીતના સ્લો ગેસે જો આ ઉપર આ બબલ્સ આવતા બંધ થાય ને પછી જ આપણે પલટાવવાની છે આને. તૂટી જાય, આપણે એકદમ મોણને કર્યું હોય ને એટલે એટલી સોફ્ટ હોય. સ્લો ગેસ ઉપર તરાતા જરાક વાર લાગે પણ થાય એવી સરસ.
તો આટલી ડાર્ક તરવાની છે આપણે મઠડી. કાઢી લેશું હવે. હવે આપણે બીજો ઘાણો નાખી દઈશું. આ રીતે ઘીમાં ફ્રાય થતી હોય ને સુગંધ એવી સરસ આવે. એક ઘાણવો તરાતા છે ને આપણે ગેસ થોડોક મીડિયમ ફાસ્ટ કરતા જાય ને તો 7થી 8 મિનિટ જેવું લાગે. જો કેવી ખુલી જાય છે. આને છે ને આપણે ઠારવાની જ હોય, પછી આની ઉપર આપણે ચાસણી ચડાવવાની હોય. આ ઠંડી પડશે ને તો આપણે ચાસણી તૈયાર કરી લઈશું. ચાસણી માટે આપણે 2 વાટકી ખાંડ છે ને, એટલે 1 વાટકી પાણી આવશે. જેટલી ખાંડ હોય ને એનાથી અડધું પાણી. ખાંડ હવે ઓગળી ગઈ છે. જો આપણે છે ને 2 તારની ઘાટી ચાસણી લેવાની છે. આ રીતે ચેક કરી શકાય. એક 2 મિનિટ ઠંડુ પડે ને પછી આપણે હાથમાં લઈને ચેક કરીએ. ગેસ પછી સ્લો કરી નાખવાનો આપણે, જરાક ધ્યાન આપણે ચાસણીમાં લેતા હોય તો. હજી વાર છે, જો આ એક જ તાર થાય છે. આ રીતે 1 કે 2 વાર તમે ચેક કરશો ને એટલે ખ્યાલ આવી જાય. સહેજ ઠંડી પડે ને પછી આપણે હાથમાં લઈને આ રીતે ચેક કરવાનું. જો આપણી ઘાટી ચાસણી થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું.
આપણી ચાસણી થઈ ગઈ છે. એમાં આપણે આ છેલ્લે આપણે છે ને કેસર ને એલચી બે એડ કરી. આમ તો છે ને આમાં ખાવાનો કપૂર આવે ને એ એડ કરવામાં આવે છે, પણ આપણે ઘરે છે એટલે આપણે એ પ્રમાણે આમાં કેસર એલચી એડ કરીએ છીએ. આ ચાસણી થઈ જાય ને પછી આ રીતે એકદમ ઘૂંટવાની છે આ ચાસણીને. ઠંડી પાડતી જશે એમ ઘટ થતી જશે. ગરમ ગરમમાં છેલ્લે આપણે આ કેસરની ગરમમાં છેલ્લે કેસર એલચી નાખીએ ને એટલે એની સુગંધ સરસ બેસે. જો આ રીતે 2-3 મિનિટ તમે ઘૂંટશો ને એટલે જો આપણી ચાસણી ઘટ થવા માંડી છે. આ રીતે આમાં આપણી મઠડી એડ કરી કરીને આ રીતે પોળા વાસણમાં ગોઠવી દેવાની છે. પછી સેજ આપણે ટાઈમ નહીં બગાડવાનો, ઉતાવળ રાખવાની થોડી. બે સાઈડ ચાસણી ચડાવી દેવાની છે.
એક મોમેન્ટ, ધીમે ધીમે જામવા માંડશે માથે ચાસણી.
આ ઓરિજિનલ મઠડી.
જોઈ શકાય છે કેટલું જામી ગયું છે ચાસણી.
ચાલો, ફાઇનલી આપણી બધી મઠડીમાં ચાસણી ચડાવાઈ ગઈ છે. હવે આપણે આને એકદમ ઠંડી પડવા દેવાની છે, પછી આપણે ગાર્નિશિંગ કરશું.
ઓકે.
ચાલો, અડધી કલાક જેવું થયું છે. હવે સરસ જો આપણી ચાસણી આમાં જામી ગઈ છે ને ઠંડી પડી ગઈ છે આપણી મઠી. જો કેવો આખો એનો લુક થઈ ગયો છે. ઠંડી પડે ને એમ જ વધારે સેટ થાય. હવે આપણે ગાર્નિશિંગ કરી લેશું. ભગવાનને ગમે એવી ગુલાબની પાંખડીથી આપણે. રેડી છે આપણી ઠાકોરજીને પ્રિય એવી મઠડી.
Thank you very much. આશા રાખી છી ઠાકોરજીના અન્નકૂટના પ્રસાદમાં ધરાતી આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તેમાંની શેર કરજો. એનું કારણ છે કે આની આ સરળમાં સરળ પદ્ધતિ બતાવવાની તમને કોશિશ કરી છે. અને હા મિત્રો, જાતા જાતા ખારાશ, ખટાશ ને તીખાશ જીવનમાં જમવામાં સારા લાગે છે, સંબંધમાં નહીં. સંબંધમાં તો ખાલી મીઠાશ જ સારી લાગે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સૌને રામ રામ.